બુટલેગર એટલા બેફામ બની જતા હોય છે કે સામાન્ય માણસ અને પોલીસ પર હુમલો કરતા સહેજ પણ ખચકાતા નથી. આ હું એટલા માટે કહી રહ્યો છું કે ફરી એકવાર પોલીસ પર હુમલો થયો છે અને બુટલેગર બેફામ બનીને જાનથી મારી નાખવાની પોલીસકર્મી સાથે તેણે કોશિશ કરી છે. આ વિસ્તારમાં, આ કયા વિસ્તારમાં બનાવ બન્યો છે? એ વિસ્તારમાં બનાવ બન્યો છે જ્યાં તમને રાત્રિના સમયે, રાત્રે 2 વાગે જાઓ, 3 વાગે જાઓ, તમને દવાની દુકાન નહીં મળે, પરંતુ દારૂની દુકાન મળી જશે. તમારે દારૂની બોટલ લેવી હોય તો બિંદાસ રીતે મળી જશે. કયા વિસ્તારમાં પોલીસકર્મી પર હુમલો થયો છે તેની આ વાત વિડીયોમાં કરીએ. હું વાત કરી રહ્યો છું અમદાવાદના સરદારનગરની. સરદારનગર પોલીસ સ્ટેશનમાં નોકરી કરતા, ફરજ નિભાવતા એક પોલીસ કોન્સ્ટેબલ, એક જગ્યાએ તેમને બાતમી મળે છે, તેઓ પેટ્રોલિંગમાં હતા અને બાતમી એ બી મળે છે કે એક ઘરમાં દારૂ સંતાડેલો છે. તેઓ ત્યાં ચેક કરવા જાય છે અને બુટલેગર એટલો બેફામ હોય છે કે તેમના પર હુમલો કરી દે છે અને જાનથી મારી નાખવાની કોશિશ કરે છે. અત્યારે તેઓને હોસ્પિટલાઇઝ તેમને કરવામાં આવ્યા અને ત્યારબાદ તેમની ફરિયાદ લેવામાં આવી છે, પોલીસ ફરિયાદ થઈ છે. પરંતુ આ બુટલેગરો આટલા બેફામ કેમ થતા હોય છે? આ બુટલેગરો બુટલેગર કેમ બનતા હોય છે? આ બેફામ રીતે દારૂ દેશી હોય કે વિદેશી હોય કેમ વેચી શકતા હોય છે? તમને બધાને ખબર છે કે પોલીસની પરમિશન વગર એક દારૂની થેલી પણ તમે લઈ જઈ ના શકો. દારૂની થેલી પણ વેચવાની આ બુટલેગરોની ઓકાત નથી હોતી, આ બુટલેગરોની તાકાત નથી હોતી. પરંતુ આ બેફામ રીતે એટલા માટે વેચતા હોય છે કારણ કે હપ્તા સિસ્ટમ ચાલતી હોય છે અને આ હપ્તા સિસ્ટમના કારણે ભોગ બનતા હોય છે સામાન્ય નાગરિકો અને ઘણી વખત પોલીસ કર્મચારી પણ ભોગ બનતા હોય છે. થોડાક સમય પહેલાં કણભામાં પણ એક બુટલેગરે એક પોલીસ કર્મચારીને ટક્કર મારી હતી ને તેમાં તેમનું નિધન થઈ ગયું હતું. આવી ઘટનાઓ ગુજરાતમાં બને તો શરમ આવવી જોઈએ આપણને એવું કહેતા કે ગુજરાતમાં દારૂબંધી છે. ગુજરાતમાં દારૂબંધી કાગળ પર છે, આપણને બધાને ખબર છે. ને સરદારનગર વિસ્તારમાં કુબેરનગર, છારાનગર એવા ઘણા બધા એવા વિસ્તારો આવેલા છે કે જ્યાં તમે અડધી રાત્રે જાઓ તો તમને દારૂની બોટલ તો મળી જ જાય. પોલીસ શું કરે છે? છેલ્લા 4 દિવસનું મેં જે એફઆઈઆર જે ઓનલાઈન આપણે ચેક કરીએ, એફઆઈઆરો ફરિયાદો મેં ચેક કરી કે કેટલા કેટલા દારૂ જે વેચવાવાળા છે એમના પર કેટલા ગુના દાખલ કરવામાં આવ્યા છે. 13 તારીખ, 14 તારીખ, 15 તારીખને આજે 16 તારીખ, 4 દિવસ મેં 4 દિવસનું આખું લિસ્ટ કાઢીને મેં ચેક કર્યું ને તો પોલીસે દેશી દારૂ જે વેચે છે એમના પર ગુના દાખલ કર્યા છે. ચારેય દિવસમાં રોજ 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 ગુના દાખલ કર્યા છે. એક મોટો દેશી દારૂનો જથ્થો એટલે કે વાહન ઉપર લઈ જતા હતા અને પકડ્યા હતા એમણે. માત્ર દેશી દારૂ જ કેમ? વિદેશી દારૂ એમને નહીં દેખાતો હોય? કેમ વિદેશી દારૂ સરદારનગર વિસ્તારમાં નથી મળતો? ત્યાં તો વહીવટ માટે વહીવટદારો બાખડે છે તેવી વાતો પણ ફરતી થઈ હતી વચ્ચે. વહીવટદારો બાખડ્યા પછી પીઆઈની બદલી થઈ ગઈ ને એવી પણ વાતો થાય છે કે ત્યાં જો પીઆઈને પોસ્ટિંગ લેવું હોય તો લાખો રૂપિયા આપવા પડે છે. આ લાખો રૂપિયા કોને આપવા પડે અને આ લાખો રૂપિયા કમાવા માટે પોલીસ શું કરતી હોય? બધા એને ખબર છે, હપ્તા સિસ્ટમ હોય. આવી ચર્ચાઓ સરદારનગર પોલીસ સ્ટેશનને લઈને ઘણીવાર થતી હોય છે અને આ ચર્ચાનું કેન્દ્ર રહેતું હોય છે સરદારનગર પોલીસ સ્ટેશન. અને આ વિસ્તારની અંદર હું બેફામ રીતે નથી બોલતો, મને ખબર છે એટલા માટે બોલું છું. મેં જોયેલું છે કે જાહેરમાં ત્યાં કેવી રીતે દારૂ વેચાય છે અને અમદાવાદના જે પણ હશે ને, અમદાવાદના બધાને લોકોને ખબર છે.
સમાચાર એ જ છે કે આ પોલીસ કર્મચારી પર બુટલેગરે હુમલો કર્યો, પરંતુ આ બુટલેગરો બેફામ કેમ બનતા હોય છે? ગુજરાત પોલીસ, તમારી જવાબદારી છે. ઘણીવાર અમદાવાદની અંદર આવી રીતે પોલીસ ઉપર હુમલા થયા છે. સરદારનગર વિસ્તાર હોય, રાણીપ વિસ્તાર હોય, કણભામાં જે પ્રમાણે પોલીસ કર્મચારી પર ગાડીની ટક્કર બુટલેગરે મારી દીધી હતી. આ બુટલેગરો કેટલા બેફામ બની જતા હોય તમને ખબર છે? તમે આજે એને પરવાનો આપશો કે ભાઈ જાઓ દારૂ વેચો, જાઓ જુગારનો ધંધો ચલાવો, અને પછી તમને ખબર છે એ કેવા બેફામ થઈ જતા હોય છે. કારણ કે આ બુટલેગરો હોય છે એ પૈસા કમાવા માટે ગમે તેટલી હદે ઉતરી જતા હોય છે અને પૈસા કમાવાની લાઈમાં અને પછી આ બે નંબરના ધંધા કરીને તેમના ખિસ્સા ગરમ થઈ જતા હોય છે. એટલે એ લોકો આમ આમ એમ સમજે છે પોતાની જાતને કે અમારું શું કોઈ બગાડી લેવાનું છે, પોલીસ અમારું શું કરી લેશે, સામાન્ય નાગરિક અમારું શું કરી લેશે, નેતાજી શું કરી લેશે, ગૃહમંત્રી શું કરી લેશે અમારું, મુખ્યમંત્રી શું કરી લેશે અમારું. એટલા માટે તો આ બેફામ બની જતા હોય છે, કોઈ પણ કોઈનો પણ જીવ લેવા ઉતરી જતા હોય છે. આવા વિસ્તારોમાં સામાન્ય નાગરિકોને જતા બીક ન લાગે તે માટે ગુજરાત પોલીસે કામ કરવાની જરૂર છે. આવા સમાચારો અને આવા જ અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, આ વિડીયોને લાઇક કરજો. નમસ્કાર.